બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે સ્ટેટ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરના વૃદ્ધ માતા પિતાની ગત રાત્રે લૂંટારો દ્વારા નિર્મમ હત્યાની ઘટનાથી ચકચાર મચી જવા પામી હતી લૂંટારો એટલા ક્રૂર હતા કે બંનેના ચહેરા પર તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી ચીરી નાખ્યા હતા તેમજ વૃદ્ધાએ પગમાં કડલા પહેર્યા હતા કડલા લૂંટવા માટે પગમાંથી બહાર કાઢવાના બદલે તેમના જ પગ કાપી નાખ્યા હતા એ લઈને પણ ફરાર થઈ ગયા હતા અમારા આગથરા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે જેનું એક આજે છે એનો સીમાડો છે અને અંદર મોતીજી પટેલ કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશેથી આ ઘટના કરેલી છે કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે અમે અલગ અલગ મોડે સોપરિંડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનું અંજામ આપતી હોય છે એનું પણ કામ કરી રહ્યા છે હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્પોર્ડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે અમે તમામ એંગલો ઉપર વર્ક રાખી અને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જો છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે